વગર વગર વાહ વાહ, સાથ પૂરો દે છો ભાઈ. સો ગાઈઝ, ઉત્તરાયણના દિવસે અમે જઈએ જાંબુ લેવા. હવે આજે લગભગ તો આઉટ ઓફ સ્ટોક જ હોય, પણ હવે ખબર નહીં મેળ આવશે કે નહીં આવે. આવી જાય બરાબર, મેં આવી તો જવો જોઈએ. અને જો રાજકોટના કોઈ ભાઈબંધ દોસ્તર હોય અને સારા જાંબુ ખાવાની ઈચ્છા હોય તો અહીંયા જવાય ખરું, હોય સો ટકા જવાય. એવી એવી વસ્તુ અને સારી વસ્તુ એમ, એવું નહીં કે પડતર એમ રોજનું રોજ બનાવે ને એ ટાઈપનું છે. હું તમને બતાવીશ, બરોબર. તહેવાર તો અમારે જમાને મેં મનાઈ જતી હતી યાર. અત્યારે તો ખાલી રસ્તા ને એવું બધું છે બધે કે આપણી જેવા જ છે, ખાઈ પીને મજા મજા, પછી ક્યાં ખાન બાજુ આમ રખડી કાઢવી ને જય ભગવાન. જો ભાઈ મિત્રો, જાંબુની વાત કરતો હતો ને તો અહીંયા ગોંડલ રોડ ઉપર આ છે રાજશ્રી બજાજ, બરાબર. હવે રાજશ્રી બજાજથી આ દોશી હોસ્પિટલ સાઈડ જવાનું, એટલે વચ્ચે જ છે ને આ ગિરનાર માર્બલવાળા રસ્તે થોડુંક આગળ હાલો એટલે ઘર ઘર આવશે, એટલે ઓમ જાંબુ કરીને છે વિનાયક પ્લાયવુડની સામે, બરોબર. એટલે કે આવી રીતે છે. જો અહીંયા તમને બતાવું, નહીં બેલ મારો આ છે કે નહીં જોઈ રહ્યો, આ છે ઓમ જાંબુ, તમે જોઈ શકો છો આ ટાઈપનો ભૂરાભાઈ જાય છે. આ છે ઓમ જાંબુ, આમ દોશી હોસ્પિટલ વાળો રોડ, રાજશ્રી બજાજની બાજુમાં, અને ઘર ઘર આવે સારા જાંબુ હોય ને તો તમારા રાજકોટવાળા ભાઈબંધ અને દોસ્તારોને જાંબુ ભાવતા હોય એમના માટે બેસ્ટ જગ્યા, કેમ કે ઘર ઘર હોય અને સારો સ્વાદ અને હાઇજેનિક રીતે બનાવતા હોય તો ખાવામાં કોઈ પ્રોબ્લેમ નથી. અને હા, પડતર રહેતા નથી ખાસ, કેમ કે પર્સનલી અમે લોકો યુઝ કરીએ અને એ જ હું રેકમેન્ડેડ કરું છું, એ બેસ્ટ વસ્તુ છે. તો શેર કરી દેજો, બરાબર.
Five minutes later.
Finally guys, હવે આપણે અહીંયા ખોડિયાર પર આમ લે કાનુડો સામે જઈડો જોઈ લે. આખા રાજકોટમાં છે ને જો અહીંયા ખોડિયાર પરામાં જ પતંગો દેખાણી. જો અહીંયા સાચી ઉત્તરાયણ છે ભાઈ, આને ઉત્તરાયણ કહેવાય. આવી હતી થોડીક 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 તો કે ભાઈ તો જો કે શરૂઆત છે એટલે, પણ જો આને નજારો કહેવાય યાર. ભલે નાના ઘર રહ્યા પણ તોય મજા છે. બહુ દેખાય આછી આછી તો દેખાય. ભાઈબંધ જો ખમણની વાત કરતો હતો ને, તમને ખમણ લેવા એવા હોય આપણે આમાં આ છે આપણે ખોડિયાર પર પુનિતનગરના ટાંકા પર અહીંયા છે ખમણ વાળાનું આપણે રજની ખમણ હાઉસ, મહાદેવ હોય અને બહુ સારું કામ છે આમ ખમણનું ત્યાં. તો તમારા ભાઈબંધ દોસ્તો જે ખમણના શોખીન હોય ને સારું ખમણ ખાવું ને એના માટેની સારી જગ્યા છે. તો એકવાર ખોડિયારપરામાં છે એટલે લોકેશન તમે ગમે ને કહેજો કે મહાદેવના ખમણ, એટલે એ તમને અહીંયા જગ્યાએ પહોંચાડી દેશે. નામ જ કાફી છે ભાઈબંધ. ચાલો હવે ઘર ભેગી ના થાય. અમાર ઘરના નાના બાવ હાટો ફુગા લેજો, ફુગા લેવા પડે ને ગમે એમ થાય, નકર અમારો નાનો બાવ ને રિહાઈ જાય.
ક્યાં ગેસ વાળો છે? જો તો આવો ફુગા લઈ દીધો મને. ચકલી નો લેવો તો માછલી લવાય, ચકલી લવાય. કાંઈ નહીં, હું આમાં ખુશ છું બસ. એવું કે હતો જ નહીં.
કેસ
ગેસ વાળો ફુગો હોય
ફુગા તો ગયા છે, જ્યાં ભરે ભરી વેચતા.
એમ નહીં, આ આ ઉપર નથી જતો, જો નીચે વયો ગયો. આને ગ્રેવિટી લાગી ગઈ.
માર પાછો.
ના
દસ રૂપિયામાં દીધા રોજ.
A few moments later.
કરને લા એ ઉપર ખુલી ગયો. જો
હે, ઘરે વઈ જાવ, ઘરે ઘરે વઈ જાવ, ઘરે. પપુડા વગાડવા માટે મળો. વગાડ વગાડ
કપડું કપડું ભાભી ભાભી.
માટે આને મળો. તમારા લગ્ન પ્રસંગમાં આવીને પપુડા વગાડી દેશે.
આ તો આ તો કઈ વાંધો નહીં.
આ વગાડી દેશે આને, આ બે વગાડી દેશે પપુડા. વગાડ વગાડ. વાહ વાહ, સાથ પૂરો દે છો ભાઈ.
સાઈન કરીને
શું છે?
પપ્પા ઉપર જ જાય. જો ઉભો રહેજો. જો તો ઈ પપ્પા પાસે જાય.
કર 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 તો કર તો. આમાં સર નવરી બજાર
પપડું બંધ થાય ને તો પાછા પપ્પા પાસે પૂગી જાય. જો પાછા ગયા, જો ગયો.
અહીંયા છે, એટલે અહીંયા ખજાનો ભીરો.
સ્ટીમર વાળા હાથમાં દસ રૂપિયા પકોડા રાખતા હશે.
આવો ના હોય.
દસ રૂપિયા નો આવે બેટા. સોરી, સો રૂપિયા વાળું. દોઢસો. હાલ સ્ટીમર વાળા દોઢસો રૂપિયા વાળા પકોડા રાખતા હશે. દોઢસો કરોડ. સ્ટીમર ની કિંમત હું
તું રેવા દે મિત્ર, તું રેવા દે.
આપણે એક્ટિવા હોય તો એમાં કેટલા રૂપિયાનું હોન થઈ જાય યાર. નવો નખાવા જઈએ તો. પપ્પા એના છે સવારે કેવી રીતે મ્યુઝિક વગાડે. વાઘા બોર્ડર હું એની ઓલી બાજુ.
પાકિસ્તાને પુગાડવાની છે.
નિશાન નથી લેતી, નિશાન મારું આવતું જ નથી. પપ્પા આગળ ગયા.
ઘરમાં ઘરમાં ના લાગે હો. હાલ.
પ્રેક્ટિસ છૂટી ગઈ છે you know વર્ષો.
હવે ઉપાધિ હોય.
ગઈ. પછી એમ હોય.
રોશનીનું બાણ ઉડે કે ના ઉડે, બાકી તમને બધાને હેપી ઉત્તરાયણ. મળી નવો વ્લોગ કરે ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.